રાજકોટના વોર્ડ નંબર તેર ચૌદમાં છેલ્લા છ મહિનાથી દૂષિત પાણી અપાતા મહિલાઓએ માટલા ફોડી વિરોધ કર્યો હતો. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવા માટે ખરાબ પાણી અને અ, આવે છે, જેને લઈને મહિલાઓ રોષે ભરાઈ હતી. રોષે ભરાયેલી મહિલાઓએ ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને પોતાનો રોષ ઠાલવ્યો હતો. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવા માટે ખરાબ પાણી આવે છે, જેને લઈને મહિલાઓ રોષે ભરાઈ હતી અને રોષે ભરાયેલી મહિલાઓએ ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પોતાનો રોષ ઠાલવ્યો હતો. આંબેડકરનગર વિસ્તારમાં છેલ્લા છ મહિનાથી દૂષિત પાણી આવી રહ્યું છે. અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા મહિલાઓએ વોર્ડ નંબર તેરમાં આવેલી મનપાની વોર્ડ ઓફિસમાં એકત્રિત થઈ હતી અને માટલા ફોડી વિરોધ કર્યો હતો. રોષે ભરાયેલી મહિલાઓએ હાય રે ભાજપ, હાય હાયના નારા લગાવ્યા હતા. ગમે તેટલો વરસાદ પડે અને તંત્ર પાણી આપવામાં હંમેશા નિષ્ફળ રહે અને જિલ્લામાં સિઝનનો એકસો પચાસ ટકા કરતા વધુ વરસાદ વરસ્યો. હાલ રાજકોટ શહેરને પાણી પૂરું પાડતા તમામ ડેમ ઓવરફ્લો થઈ ગયા છે, તેમ છતાં લોકોને પાણી માટે વલખા મારવા પડે તેવી સ્થિતિ સર્જાઈ છે.
રજૂઆત છે, તમે જોઈ શકો છો આ બેનો ભેગા થયા છે, પાણીનો કાપ છે આ વોર્ડની અંદર અને ગંદુ પાણી આવે છે, આવે છે ત્યારે પણ ગંદુ પાણી આવે છે. તો મારી એ જ રજૂઆત છે કે શાસક પક્ષોને કે મોટી માત્ર ને માત્ર વાતો કરવાને બદલે લોકોને સારું પાણી આપે, ચોખ્ખું પાણી અને સમયસર દરરોજ પાણી આપે. જ્યારે પાણી પુરવઠા મંત્રી અને મુખ્યમંત્રી આવે છે, વાતો કરે છે, મોટી મોટી જાહેરાત કરી ફોટા પડાવે છે અને મોટી મોટી હેડલાઇન ઉપર પેપરમાં આપી દે છે કે રાજકોટ ક્યારેય તરસ્યું નહીં રહે, રાજકોટને કાયમી પાણી મળશે ઉનાળામાં. તો આજે હજી ઉનાળાનો એક જ મહિનો ગયો છે, ઉનાળાની શરૂઆતમાં જો પાણી કાપ આવતો હોય તો આખો ઉનાળો આ લોકો કેવી રીતના કાઢશે? તો એક તો માત્ર ને માત્ર મારું કેવું એવું છે કે ખાલી વાતો કરવાને બદલે લોકોને સારી સુવિધા, ચોખ્ખું પાણી અને દરરોજ પાણી આપે, નહીતર જો આ લોકોને શાસન કરવાનો કોઈ અધિકાર જ નથી.
Reporter Prakash Solanki, Janadesh news, Rajkot.